બાબા, કોમા બાજુ હવે
હા, ગોમ આવી ગયું. હા, ચાલુ કરી દે.
ચાલુ કરી દઉં.
આવું કરી દે, કરી દે, કરી દે.
ગંડુ બાબા, ગંડુ બાબા, ગંડુ બાબા, પક્ષી બનાવી દી, જીવજંતુ બનાવી દી, જાનવર બનાવી દી. ગંડુ બાબા, ગંડુ બાબા, ગંડુ બાબા, ગંડુ બાબા, જે બનવું હોય બનાવી દી, જાનવર, જીવજંતુ. ગંડુ બાબા, ગંડુ બાબા, પ્રાણી, પક્ષી, જીવજંતુ, જે બનવું હોય બનાવી દે. ગંડુ બાબા, ગંડુ બાબા, ગંડુ બાબા, ગંડુ બાબા, જે બનવું બાબા, ગંડુ બાબા, ગંડુ બાબા, જેને જે બનવું હોય બનાવી દે. પ્રાણી, પક્ષી, જીવજંતુ, જે બનવું હોય બનાવી દે. ગંડુ બાબા, ગંડુ બાબા, ગંડુ બાબા.
હા હા બચ્ચા, બોલ.
એ આવો,
શું બનાવો બાબુજી?
તમારે જે બનવું હોય, પ્રાણી, પક્ષી, જીવજંતુ, નોળિયો, જે બનવું હોય બના.
જે બનવું એ બનજે. હા, જે બનવું એ બનાવી દે. બાજ બનવું બાજ.
હા, તો મને બાદ બનાવી દેજો.
ભાઈ, આપણે બાજનું એને કહેજે કેટલી પ્રાઇસ થાય પૈસા.
બે લાખ રૂપિયા થાય
બે લાખ રૂપિયા તો નહીં,
તો એના બે લાખ રૂપિયા બાજ ના બને.
તો જતા રહો.
તો બીજું કોક બનાવો કે?
જતા રહો.
ગંડુ બાબા, ગંડુ
ના, કેટલા પૈસા તમારે કહો?
આ બાઇક છે.
કાગડો બના,
બાયકમાં તો હા કાગડો બના. હા, બાયકમાં
હા, તો બનાવી દો. આ કોમ તો નહીં કરવું પડે રોજ રોજ.
કાગડો બનવો તો કહો. બાયકની ચાવી આલી લો પેલા મને.
બાકી ચાલો.
હા, લ્યો, આપી દઉં.
ચાવી લઈ લે.
ગંડુ બાબા, ગંડુ બાબા,
લ્યો.
લડો, તમે કાગડો કાગડો જ બનવું નક્કી ને, પછી નહીં ફારવાય નહીં પાછું.
ગંડુ બાબા, હેલો
સારું.
હો, કાગડો એટલે કાગડો જ.
બાબા, તારી મારા પાણે.
હા, કોમ તો નહીં કરવું પડે કે રોજ?
ચાવી આવી છે. કાગડો બનાવે જેડી એવું કામ બધું ઉડતું રહેવાનું, જો મળે ખાતું રહેવાનું.
એવું છે?
હા, તાણે કાગડો બનાવે છે જલસા.
સારું.
આકાશમાં જે ઉડું ઉડો, જો ના બેહવાનું ના હોય તો એના માટે જગ્યા જવું પડે.
હા, તો બનાવો, બેસી જવું હોય.
આ જગ્યા રોડ પર ના બેહાય. હા, તમે હેડો, ચાલ ઊભા થા.
હા, તો હેડો. આ બાયક કોઈ મૂકી દઉં.
બાઈક તો હવે અમારું થઈ ગયું, હાલ પડ્યું. લે હેડો,
ગંડુ બાબા, ગંડુ બાબા, બાબા બાઈક નો
બધું થાય છે. જાય ભાઈ, આવી જા બેઠી.
હા
ઉભા રહો તમે.
જો,
વાહ વાહ વાહ.
આટલો ઉભા રહો. ચમણા મોઢો હમણાં મોઢો રાખો, એમ રાખો.
ના ના, હાલ તો હોમ હરી લે પકડ.
દોયડી લાવ.
હારી સ્પેશિયલ.
આમ હાથ સીધા કરો, હાથ સીધા કરો, સીધા કરો હાથ.
સીધા કરો હાથ.
હા એમ.
હા, સીધા રાખજો. હાલ તું કાગડો બની જાય ને તાર ધંધો કોઈ મજૂરી જ નહીં કરવી પડે. તાણે હા, કાગડો બનાવી ચડી તો શું પછી તાણે
એવું છે?
બાબા દોયડી લાવવાનો હતો
દોરડું ચાલશે. આ આપણે પેલું એ કેવરા આવી.
મંત્ર.
તાણે હા,
હા, આપણું આખું પેલું હાલ દીધું ને.
તાણે હવે એક કામ કર, આમ ગોળ ગોળ ફર.
હા ભાઈ ભાઈ પેલા આમ જા, તું હુઈ જા, હુઈ જા.
શું માકા જાઉં?
આ ચશ્મા ચશ્મા ઇમ્પોર્ટન્ટ છે, લે
હાથ સીધા રાખો. હા, હાથ સીધા.
હુઈ જા.
હા, હુઈ જો.
કાગડાના ચશ્મા શું કરવા એમ ના, આમ ઊંધો હુવાય, ઊંધો ઊંધો હુરો, કાગડો એમ હમા ના ઉડે.
ચામડા ઊંધો ઊંધા હુરો. હા, એમ હુરો.
હા હુરો, હુઈ જા, હુઈ જા. હાથ હા હા સીધા રાખજે હાથ.
હાથ સીધા. હા
હવે એક કલાક પછી પેલું કરી જા, કાગડો બની જાઉં, કાગડો બની જાઉં, એ મંત્ર બોલવા પડશે. એમને કાગડો નહીં બને. બોલી દો એમ, કાગડો બની જાઉં, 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 કાગડો બની કાગડો બની જાઉં, કાગડો બની જાઉં, બની જાઉં, કાગડો બની જાઉં, કાગડો બની કાગડો બની જાઉં, કાગડો બની જાઉં.
હા, એમ કહે જાય કાકો.
યાર છે એમ કાગડો તો ના બન્યો. લ્યા, કેવી રીતે બોધીને જાય, ઊભો ના થઈ ગયા તો.
લ્યા મને બાઈકે લઈ ગયા, બાઈક મારું
લે બાઈકે લઈ ગયા. અલે કોઈ ઊભો કરજો. અલે એ ભાઈ આવજે, કોઈ આવજે, ઊભો કરજે.
ચાલુ કર. આજનું થઈ ગયું, કાલની વાત કાલી. ચાલુ કર. પેલો હુર્યો કાગડો બની. અલ્યા ચાલુ કરી કરતા.